સુરતના હજીરા ખાતે આવેલ એએમએનએસ ઇન્ડિયા દ્વારા વિવિધ સીએસઆર યોજનાઓનું લોકાર્પણ કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના હજીરા ખાતે આવેલ આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ ઇન્ડિયા એટલે કે એએમએનએસ ઇન્ડિયા અને તેની આસપાસના ગામોમાં સમુદાયના વિકાસ અને સશક્તિકરણ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આ વિસ્તારમાં શ્રેણીબદ્ધ સીએસઆર યોજનાઓનું લોકાર્પણ કર્યું છે. પ્રોજેક્ટનું ઉદ્ઘાટન M O S Forest, Environment, Climate Change, Water Resources, Water Supply, Gujarat સરકારના મુકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુવાલી ગામમાં એકસો પચીસ સોલાર સ્ટ્રીટ લાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. હજીરા ગામમાં નવા ક્રિકેટ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન કરવાની સાથે જ નવા કોમ્યુનિટી હોલ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની બીજી વિશેષતા એ હતી કે સ્થાનિક અર્થતંત્રમાં ઉમદા યોગદાન બદલ હજીરા અને દામકાની સખી મંડળ એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. હજીરા ઘાટા વિસ્તારમાં મહિલાઓની ક્રિકેટ ટીમની સ્થાપના અને આઠથી બાર ધોરણની વિદ્યાર્થીનીઓ કોચિંગ વર્ગોની વ્યવસ્થા તેમજ મહિલાઓ માટે રોજગારીની તકો પૂરી પાડવી જે એએમ એનએસ ઇન્ડિયા દ્વારા અમલમાં મુકાયેલા મહત્વના પ્રયાસો છે. મંત્રી અને ધારાસભ્ય સહિતના અન્ય મહાનુભાવોએ હજીરાની મહિલા ક્રેન ઓપરેટર્સને રોજગાર પત્ર આપ્યા હતા, જે એએમ એનએસ ઇન્ડિયાની મહિલા સશક્તિકરણ અને સ્થાનિક સમુદાયોને નોકરીની તકો આપવા અંગેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એએમએનએસ ઇન્ડિયાના વિવિધ પ્રયાસોની પ્રશંસા કરતા A O S Forest, Environment, Climate Change, Water Resources and Water Supply, Gujarat સરકારના મુકેશ પટેલે જણાવ્યું હતું કે એમ એનએસ ઇન્ડિયા હજીરા વિસ્તારમાં તેમની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત ઉત્તમ કાર્યો કરી રહી છે. એએમએનએસ ઇન્ડિયા દેશની પ્રથમ સ્ટીલ કંપની હશે જેણે સો મહિલાઓને ક્રેન ઓપરેટર તરીકે રોજગારી આપવાનો નિર્ણય કર્યો છે, જેમાંથી આજે આસપાસના ગામડાઓની ત્રીસ જેટલી મહિલાઓને રોજગારી પત્રો એનાયત કર્યા છે. કંપનીએ હજીરામાં કરેલા લોક કલ્યાણના કાર્યો બદલ હું એએમએનએસ ઇન્ડિયાની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું.